જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું South Indian famous mendu vada sambhar અને સાથે બહુ જ ટેસ્ટી એવી ચટણી. mendu vada બનાવવા માટે મેં અહીંયા મિક્સર બાઉલની અંદર લગભગ 2 વાટકી જેટલી અડદની દાળ લઈ લીધી છે. અડદની દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી મોગળની દાળ એડ કરી દઈશું. મોગળની દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલા ચોખા એડ કરી દઈશું. અહીંયા મેં આ રીતે મોટી સાઇઝના જે ચોખા એટલે કે ઇડલી રાઈસ આવે છે તેને લીધેલા છે. તમે કોઈ પણ ઘરમાં રહેલા ચોખા લઈ શકો છો. હવે ચોખાને આપણે સારી રીતે એટલે કે દાળ અને ચોખાને આપણે સ્વચ્છ પાણીની અંદર ધોઈ લઈશું. આ રીતે હાથની મદદથી ધોવાથી ચોખા આપણા સારા એવા સ્વચ્છ પાણીમાં ધોવાઈ જશે. અને હવે તેની અંદર બધું પાણી નીકાળી અડધી ચમચી જેટલી મેથી દાણા એડ કરીને તેની અંદર ચોખ્ખું પાણી એડ કરીને આપણે તેને 3થી 4 કલાક માટે પલાળવા મૂકી દઈશું. હવે તેને આપણે 4 કલાક માટે મૂકી દઈશું. 4 કલાક પછી તમે જોઈ શકો છો આપણા દાળ અને ચોખા સારા એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તેની સાઇઝ પણ ફૂલીને બમણી થઈ ગઈ છે. હવે આપણે તેને આ રીતે કાણાવાળા વાસણની અંદર નીકાળી દઈશું, જેથી કરીને તેનું પાણી બધું જ નીકળી જાય. હવે બધી જ દાળને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો મિક્સર જારની અંદર આપણી દાળ સારી એવી એડ થવા લાગી છે. અને અહીંયા બધી જ દાળ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી પેસ્ટ સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ સ્મૂથ સ્ટ્રક્ચર અને આ રીતે કરકરું સ્ટ્રક્ચર હોય તેવું આપણે તેને દળી દઈશું. હવે એક મોટા મિક્સર બાઉલની અંદર આપણે તેને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ ડ્રાય એવું છે, તેની અંદર પાણીનું પ્રમાણ ન હોવું જોઈએ. આ રીતે જ તેનું સ્ટ્રક્ચર હોવું જોઈએ. અહીં આપણું બેટર ગ્રાઇન્ડ થઈ ગયું છે, તેને આપણે ઢાંકીને 1 કલાક માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં અહીંયા સંભાર માટે આ રીતે 2 વાટકી જેટલી તુવેરની દાળને આ રીતે સ્વચ્છ પાણીમાં ધોઈને લઈ લીધી છે. હવે તેને આપણે સારી રીતે તેની અંદર 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. 1 મોટી ચમચી જેટલો સંભાર મસાલો એડ કરી દઈશું, જેથી કરીને તેનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવશે. હવે આ રીતે તેની અંદર વેજીટેબલમાં મેં દૂધીને છોલીને આ રીતે રફલી ચોપ કરી લીધા છે. અહીંયા 2 બટાકા અને 1 મોટી સાઇઝનું રીંગણ લીધું છે, તેને પણ રફલી ચોપ કરી લીધા છે. હવે આ બધા જ વેજીટેબલને આપણે દાળની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણી દૂધી દાળની અંદર સારી એવી એડ થઈ ગઈ છે. હવે તેની અંદર રીંગણના મોટા પીસીસ એડ કરી દઈશું અને બટાકાને એડ કરી દઈશું, જેથી કરીને આપણું દાળની સાથે વેજીટેબલ પણ કૂક થઈ જાય. હવે તેને આપણે બોઇલ કરી દઈશું. અહીંયા મેં ખટાશ માટે આમલીને આ રીતે પાણીની અંદર પલાળીને રાખી દીધી છે. હવે અહીંયા આપણે સરગવો એટલે કે ડ્રમસ્ટિક લીધેલી છે, તેને આપણે સારી રીતે ચોપ કરી લઈશું. આ રીતે તેની બધી જ નસને નીકાળીને તેની કટ કરી લઈશું. અહીંયા આપણી દાળ સારી એવી બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ દાળ ગળીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક મેશ કરવા માટે આ રીતે મેક્સરની મદદથી મેશ કરી દઈશું, જેથી કરીને દાળ આખી ન રહી જાય. તમે જોઈ શકો છો અહીંયા આપણી દાળ વઘારવા માટે મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું.
રાઈનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે રાઈ એડ થઈ જાય ત્યારબાદ 2 મોટી ચમચી જેટલી જીરું એડ કરી દઈશું. જીરું એડ થઈ જાય ત્યારબાદ આપણે રાઈ અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું અને જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે સોતે કરી લઈશું, જેથી કરીને રાઈ જીરું સારું એવું કૂક થઈ જાય. હવે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને મેથી દાણા એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોતે કરી લઈશું. અહીં આપણો વઘાર સોતે થઈ જાય ત્યારબાદ તેની અંદર 6થી 7 મીઠી લીમડીના પાન એડ કરી દઈશું અને હવે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. અહીંયા મેં 2 મોટી સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે, તેને એડ કરી દઈશું. તમે અહીંયા ડુંગળીની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું, જેથી કરીને ડુંગળી આપણી સારી એવી ટ્રાન્સપરન્ટ અને સોફ્ટ થઈ જાય. અહીંયા ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સરગવાની નસ નીકાળી છે, તેને ચોપ કરીને તેને એડ કરી દઈશું અને સરગવાને આપણે સારી રીતે તેલની અંદર સાંતળીને તેને થોડીક વાર માટે ઢાંકીને કૂક થવા દઈશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણો સરગવો સારો એવો સોફ્ટ થઈ ગયો છે અને ડુંગળી પણ સરગવાની સાથે કૂક થઈ ગઈ છે. હવે તેને આપણે એકવાર ફરી મિક્સ કરી લઈશું અને તેની અંદર ઝીણું સમારેલું મેં ટામેટું લીધું છે. અહીંયા મેં એક મોટી સાઇઝનું ટામેટું ઝીણું સમારીને લીધું છે, તેને એડ કરી દઈશું અને તેને ડુંગળીની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર તરત જ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ટામેટા આપણા ઝડપથી ફટાફટ કૂક થઈ જાય. હવે મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેને મિક્સ કરીને આપણે તેને થોડીક વાર માટે ઢાંકીને કૂક થવા દઈશું, જેથી કરીને આપણા ટામેટાં સારા એવા સોફ્ટ થઈ જાય. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા ડુંગળી અને ટામેટાં બરાબર સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. અને હવે તેની અંદર આપણે મસાલા કરી દઈશું. 1 મોટી ચમચી જેટલી હળદર, 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું અને 2 મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. ધાણા જીરાનો પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરી દઈશું. સાંભાર મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને મસાલા આપણા ચોંટી ન જાય અને બળી ન જાય અને મસાલા આપણા સારા એવા કૂક થઈ જાય. હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા મસાલા સારા એવા કૂક થઈ ગયા છે, તેની આજુબાજુમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર જે બોઇલ કરેલી દાળ હતી તે દાળને આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા મસાલાની અંદર દાળ આપણી એડ થઈ ગઈ છે. દાળ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને મસાલા દાળની અંદર સારા એવા મિક્સ થઈ જાય અને તેને આપણે થોડીક વાર માટે બોઇલ થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી દાળની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે અને દાળ પણ આપણી સારી એવી તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર જે આપણે ખાટું પાણી એટલે કે આંબલીનું પાણી બનાવ્યું હતું તેને એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને આંબલીનું પાણી સારું એવું દાળની અંદર એડ થઈ જાય. હવે ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 મોટી ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે કૂક થવા દઈશું. અહીંયા આપણી દાળ બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને અહીંયા મેં ચટણી માટે આ રીતે લીલું નારિયેળ છોલીને લઈ લીધું છે. તેને આપણે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તમને ગમે તો તમે છીણીને પણ લઈ શકો છો. આ રીતે તેને આપણે નાના એવા કટ્સ કરી લઈશું, જેથી કરીને તેને ગ્રાઇન્ડ કરવામાં આપણને મુશ્કેલાઈ ન પડે. હવે નાના એવા પીસીસ કટ થઈ જાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે કટ કરી લીધા છે.
હવે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, તેની અંદર આપણે બધા જ નારિયેળના કટકાને એડ કરી દઈશું. નારિયેળ એડ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, હવે તેની અંદર મેં અહીંયા એડ કરવા માટે આ રીતે ચણાની દાળને શેકીને લઈ લીધી છે. તમે દાળિયા પણ એડ કરી શકો છો. હવે ચણાની દાળને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને બરાબર તેને આપણે મિક્સ કરી લઈશું અને હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે અહીંયા થોડીક વાર પછી જોઈ શકો છો, આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર 6થી 7 લીલા મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. પાન એડ થઈ જાય ત્યારબાદ 6થી 7 લીલા મરચાં એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં આપણી ચટણી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે ફરી એક મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. દહીં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. દહીં અને મીઠું આપણા ચટણીનો ટેસ્ટ બેલેન્સ કરશે. હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી ચટણી પરફેક્ટ ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે તેની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. હવે તેને વઘારવા માટે મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ બરાબર ગરમ થવા દઈશું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ અને હવે તેની અંદર મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. south Indian dishમાં મીઠી લીમડીના પાન હોવા તો બહુ જ જરૂરી છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઈશું અને વઘારને આપણે સારી રીતે સોંતે કરી દઈશું, જેથી કરીને અડદની દાળ પણ આપણે સારી એવી કૂક થઈ જાય. હવે આપણો વઘાર સારો એવો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે ચટણીની અંદર એડ કરી દઈશું. ચટણીની અંદર એડ કરતાની સાથે જ તેની અંદરથી સારી એવી સુગંધ આવવા લાગે છે. હવે ચટણીની અંદર વઘાર એડ થઈ ગયો છે, તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો વઘાર સારો એવો ચટણીની અંદર મિક્સ થઈ ગયો છે અને અહીંયા આપણી ચટણી પણ સારી એવી વઘારની સાથે મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણું બેટર જે રેસ્ટ પર હતું તે બેટરને આપણે લઈ લઈશું અને તેને આપણે સ્મૂથ એટલે કે હલકા હાથે તેને એકવાર ફરી મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણું બેટર સારું એવું મિક્સ થઈ જાય. અને હવે તેની અંદર મસાલામાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં આદુ મરચાંને ઝીણા સમાર્યા છે, મીઠી લીમડીના પાનને ઝીણા સમાર્યા છે અને ટોપરાને પણ મેં ઝીણું સમારીને લઈ લીધું છે, તેને એડ કરી દઈશું. અને હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને કોથમીરના પાન એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને હવે આપણે તેને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા મસાલા સારી રીતે બેટરની અંદર મિક્સ થવા લાગ્યા છે. બરાબર મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે ફેટી લઈશું. અને હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે તેને આ રીતે હાથની મદદથી ફેટી લઈશું, જેથી કરીને તેની અંદર હવાના કણ ભરાશે અને બેટર આપણું સારું એવું ફ્લફી અને સ્મૂથનેસ સાથે તૈયાર થશે. બેટર આપણું ફેટાઈ જાય ત્યારબાદ તેની કન્સિસ્ટન્સી ચેક કરવા માટે મેં અહીંયા એક વાટકીની અંદર પાણી લઈ લીધું છે. તેની અંદર આપણે બેટરને એડ કરી દઈશું. બેટર આ રીતે તરતું રહે તે પ્રકારની આપણે તેની કન્સિસ્ટન્સી તૈયાર કરીશું. હવે અહીંયા આપણે મેં આ રીતે ચાની ગરણી જે આવે છે તે ગરણી લઈ લીધી છે, તેની ઉપર આપણે પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી બેટર આપણું તળિયે ચોંટી નહીં જાય.
હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આપણે બેટરને એડ કરી દઈશું અને બેટર એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે મેદુવડાના શેપની અંદર બેટરને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો એ મેદુવડાનો શેપ થઈ ગયો છે અને અહીંયા આપણું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે ગરણી પર મેદુવડા બનાવ્યા હતા તે ગરણીને આ રીતે તેલની અંદર ડીપ કરી દઈશું, જેથી કરીને આપણા મેદુવડા સારી રીતે તેની ઉપરથી છૂટી જશે. અને અહીંયા આપણે બીજી મેદુવડા બનાવવા માટે સેમ પ્રોસેસથી આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું અને તેની ઉપર મેદુવડાનો શેપ બનાવી દઈશું. જેટલી વાર મેદુવડા બનાવો તેટલી વાર ગરણીની પાછળ પાણી લગાવવું બહુ જ જરૂરી છે. અને અહીંયા બીજા પણ મેદુવડા પણ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે બીજા મેદુવડાને પણ આપણે સારી રીતે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા મેદુવડા ઇઝીલી નીચે નીકળી જાય છે અને સારી રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે ઝારાની મદદથી હલાવવાથી મેદુવડા આપણા એકબીજાની સાથે ચોંટશે નહીં. હવે તેને આપણે આ રીતે સારી રીતે તેલની અંદર ફ્રાય કરી દઈશું. તેલ બરાબર ગરમ હોય ત્યારે જ એડ કરવા. હવે અહીંયા થોડીક વાર પછી આપણા મેદુવડા સારા એવા ફ્રાય થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી એવા મેદુવડા તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બીજી મેદુવડાને પણ સારી રીતે તૈયાર કરી લીધા છે. અહીંયા મેદુવડા આપણા બધા જ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તમે મેદુવડા જોઈ શકો છો, એકદમ સારા ક્રિસ્પી એવા મેદુવડા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે સંભારને જોઈ શકો છો, સંભાર જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવો સંભાર તૈયાર થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે મેદુવડાને એડ કરી દઈશું. મેદુવડા પણ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે મેદુવડા એડ થઈ જાય ત્યારબાદ જે આપણે ચટણી બનાવી છે જે ચટણીને એડ કરી દઈશું. તમે ચટણી સર્વ કરતી વખતે ચટણીની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો, બજારમાં મળે તેવી જ ચટણીની કન્સિસ્ટન્સી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણી ચટણી પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.